તો પંચમહાલમાં પોલીસે હમીરપુર અને લસવાણી ગામની ખુલ્લી જગ્યામાંથી ગૌરક્ષકોને સાથે રાખીને સત્યાવીસ જેટલા પશુઓને કતલખાને જતા બચાવી લઈને પાંજરાપોળ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લા પોલીસે ગૌરક્ષકોને સાથે રાખીને કતલખાને જતા પશુઓને બચાવવા માટેની એક સારી કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લાના ગોધરા તાલુકાના હમીરપુર અને લસબાણી ગામ પાસેની ખુલ્લી જગ્યા સાથે રાખીને ત્યાં પહોંચી જઈને તપાસ કરતા પાણી અને ઘાસચારા વગર ક્રૂરતાપૂર્વક ઝાડમાં દોરડાથી બાંધી રાખેલા પશુઓને પશુઓ જે છે તે અહીંથી મળી આવ્યા હતા. પોલીસે હમીરપુરથી દસ અને લસબાણી ગામથી સત્તર મળીને કુલ સત્યાવીસ પશુઓને કતલખાને જતા બચાવી લઈને પાંજરાપોળ ખાતે મોકલી દેવાયા હતા. પોલીસ દ્વારા પાછલા ત્રણ દિવસની અંદર બત્રીસ કરતા વધુ પશુઓ બચાવી લેવામાં આવતા પશુ પ્રેમીઓએ પોલીસ અને ગૌરક્ષકોની આ સારી કામગીરીને બિરદાવી હતી.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેર તેમજ ગોધરા તાલુકા વિસ્તારમાં પોલીસ અને ગૌસેવકોને મળેલ માહિતીના આધારે ગોધરાના હમીરપુર રોડ પર દસ ગૌવંશ તેમજ ગોધરા તાલુકાના લસબાણી ગામે સત્તર ગૌવંશ કતલ માટે નોંધી રાખ્યા હોવાની માહિતી મળતા તપાસ કરતા ટોટલ સત્યાવીસ ગૌવંશને બચાવી ગોધરા જીવ કલ્યાણ પરવડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.